અખંડ સૌભાગ્યવતી શ્રીમતી સ્વર્ગસ્થ મંગુબેન મહેન્દ્રભાઈ પટેલ કુંભરવાડીના સ્મરણાર્થે શરૂ થયેલી કાશી વિશ્વનાથની ગંગા સ્વરૂપા બહેનોની યાત્રા આજે ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સંપન્ન. લુણાવાડાના બેતાળીસ અને બાવન પાટીદાર સમાજની નેવ્યાસી ગંગા સ્વરૂપા બહેનોની સોળ ત્રણ બે હજાર પચીસના રોજ શરૂ થયેલી કાશી વિશ્વનાથની પંદર દિવસની યાત્રા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસે સુખદ રીતે પૂર્ણ થતા સવારે ડાકોરથી નીકળી અગિયારના સુમારે દર્શનાર્થીઓના યાત્રા સંઘ ખૂટેલાવ ગામે આવી પહોંચ્યા. દેવદર્શન યાત્રી બહેનો માટે રામાયણના શ્રવણ જેવા ભાવથી પ્રવાસ યોજનાર શ્રી કાંતિભાઈ રેવાભાઈ પટેલ, તેઓના પરિવાર સહ ગ્રામજનોએ ગામની ભાગોળે ઢોલ નગારા સાથે એકત્ર થઈ યાત્રિકોનું તિલક અને ફુલહારથી સ્વાગત કરી વધાવી લીધા. પછી શોભાયાત્રા રાજમાર્ગો પર પસાર થઈ આ સમાજ સેવી શ્રી કાંતિભાઈના આંગણે પહોંચી સભાના રૂપમાં ફેલાઈ. બંને સમાજના અગ્રણીઓમાં બાબુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ Mahisagar, J P Patel, doctor R B Patel, professor K R Patel, Dineshbhai Patel, R R Patel, Maheshbhai Patel તેમજ બંને સમાજના અગ્રણી તથા યાત્રા સંઘના સેવકોનું સન્માન કરવામાં આવ્યું. સંઘના બે બહેનોએ સફળ યાત્રાના પ્રતિભાવ આપ્યા. એસ કે પટેલ અરીઠી દ્વારા સાડીઓ તથા ચેતનભાઈ પટેલ આંકલાવ દ્વારા તમામ બહેનોને શાલ અર્પણ કરવામાં આવી. યાત્રિક ગંગા સ્વરૂપા બહેનોએ પોતાના દુઃખ દર્દો ભૂલી પેટના જાણ્યા ના કરે એવું કાર્ય કાંતિભાઈએ અમારા માટે કર્યું એવો ભાવથી છૂટા મને એમની સરાહના કરી. કેટલીક બહેનોની આંખોમાં અશ્રુઓના સરોવરમાં તરતી જણાઈ. દર્દ સાથે દેવદર્શનના આનંદ એમના હૈયામાં ઉછળતો જણાયો. આવી ક્યારે કોઈએ નહીં કરી હોય એવી યાત્રાને અમે જીવનભર નહીં ભૂલી શકીએ એવો ઉદ્ગાર પણ સંભળાવતા હતા. કાર્યક્રમના ઉત્તરાર્ધમાં શ્રી કાંતિભાઈ પટેલે પોતાના પિતા સ્વર્ગસ્થ રેવાભાઈના સ્મરણાર્થે લોકસેવા માટે સબવાહિનીનું પૂજન કરી બંને સમાજના અગ્રણીઓ દ્વારા લીલી ઝંડી આપી સમાજને અર્પણ કરવામાં આવી. સમાજના અગ્રણીઓ દ્વારા કાંતિભાઈ પટેલ તથા તેઓના પરિવારનું સન્માન કરી તેઓ શ્રીના સેવાકીય કાર્યોને બિરદાવ્યા. પછી સૌએ સ્વરૂચિ ભોજન પ્રસાદી ગ્રહણ કરી મન ભાવન કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ.
કે રિયલ એસ્ટેટનો સફળ વ્યવસાય હોવા છતાં સેવાનું મહત્વ આપવાનું આપનું શું કારણ છે?
સંપત્તિ તો બધા જોડે હોય છે, પણ સેવા કાર્ય કરવું એ ઉમદા કાર્ય હોય છે. મને મારા પિતાશ્રીની યાદમાં અને મારી મંગુબેન મોટા બહેન સ્વર્ગસ્થના નામે મને એક પ્રેરણા થઈ. મને કુટુંબ અને માતા પિતાના સહકારથી એક સેવા કરવાનો કાર્ય મને મળ્યો અને હું રિયલ એસ્ટેટ અને સફળ થયો. ભગવાને મને બહુ કૃપા આપી છે અને દરેક બહેનોને આ સેવા કાર્યથી મને મનને શાંતિ મળે છે અને તેમને સુખવાસ થાય બહેનને એવી હું એક અપેક્ષા રાખું.
કે તમે આ સિવાય બીજા કયા કયા સેવાના કાર્યો કરો છો?
સમાજ સેવામાં હું દર વર્ષે અમારા બેતાલીસ સમાજની વિધવા બહેનોને વાર્ષિક અનુદાન આપું છું. મારા સ્કૂલની અંદર મારા પિતાશ્રીના નામે મેં છેલ્લા પચીસ વર્ષની અંદર આજુબાજુની સ્કૂલોની અંદર ચોપડા વિતરણ કરું છું. તેમજ આ એક દર ત્રણથી ચાર વર્ષે વિધવા બહેનોને એક બે લક્ઝરી બાઇક બસની અંદર હું ઉત્તર ભારતનો ધાર્મિક પ્રવાસનું આયોજન કરું છું અને કરતો રહીશ, એ જ મારી અપેક્ષા.
ખૂબ ખૂબ આભાર. આજે મેં સાંભળ્યું છે કે આપે એક કોઈક વ્હીકલ દાનમાં આપ્યું છે, તો એ બાબતે થોડો પ્રકાશ પાડશો?
હા, મને એક મને પ્રેરણા હતી કે મારા આપણે જીવન તો ભગવાને આપ્યું છે, પરંતુ એને સફળ કઈ રીતે આપણે કરવું એ એ આપણા હાથની વાત હતી. મને એવી એક મનથી ભાવના થઈ કે મારે બી એક ઉપર ગયા પછી શું મને મોક્ષ મળવાનો છે. એટલે મને એક અમારે મહીસાગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સ્મશાનનું આયોજન કરવામાં આવ્યું અને એની અંદર મને એક પ્રેરણા મળી કે હું બી એક મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામે એક હું સબવાહિની રથ એક સમાજને અર્પણ કરું અને આજુબાજુના નવ્વાણું ગામોની અંદર આ રથ ફરી અને સબવાહિની લોકોને ઉપયોગ થાય એ અર્થે હું એક સેવા કાર્ય કરી રહ્યો છું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમને. પ્રભુ તમને સેવા કાર્ય કરવાની તક આપે એવી મારી વિનંતી છે અને સેવા કાર્ય કરતા રહો અને જીવનમાં સુખ ખૂબ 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 પ્રગતિ મેળવતા રહો. ધન્યવાદ. સમાજ તરફથી, વિધવા બહેનો તરફથી પણ તમને ધન્યવાદ આપવામાં આવે છે.